નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપ સબનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મમરાનો એકદમ ટેસ્ટી એવો હેલ્ધી navo nasto અને ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. જો તમે એકવાર આ રેસીપી ટ્રાય કરી લીધી ને જ્યારે પણ તમને છોટી મોટી ભૂખ લાગે ત્યારે આ નાસ્તો જ બનાવવાનું પસંદ કરશો. આ નાસ્તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી વનિતાની વાનગીને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસીપીઓના નોટિફિકેશન તમને મળતા રહે. અને તમને રેસીપીઓ ટેસ્ટી લાગતી હોય તો કમેન્ટ બોક્સમાં એકવાર ટેસ્ટી જરૂર લખજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં 5 કપ જેટલા મમરા લીધેલ છે. તેને સારી રીતે પાણીથી ધોઈ લેશું અને 1 મિનિટ જેવું પલાળીશું, જેથી કરી તેમાં કચરો હોય તો તે નીકળી જાય. 1 મિનિટ પછી હળવા હાથે નીચોવી ચાળણીમાં મમરાને કાઢી લેશું. તો આ રીતે બધા જ મમરાને ચાળણીમાં કાઢી લીધેલ છે અને પાણી છે તેને ફેંકી દઈશું. હવે નાસ્તો બનાવવા માટે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ લીધેલ છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરીશું અને રાઈ કકડી જાય એટલે 1 ચમચી જીરું, જીરું સંતળાઈ જાય એટલે થોડા સિંગદાણા ઉમેરીશું અને 2થી 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર તેને ક્રિસ્પી થવા દઈશું. હવે તેમાં થોડા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરી તેને થોડું હલાવી લઈશું. તેના પછી અડધો કપ ડુંગળી એડ કરી તેને સાંતળી લઈશું. તો ફ્રેન્ડ્સ, નાની એવી રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી મારી ઘણી બધી નવી નવી રેસીપીઓ આવે છે તેના વિશે તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે અને નવી નવી રેસીપીઓ જોઈ શકો. તો તમે જોઈ શકો છો ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે તેમાં અડધો કપ ટામેટાં ઉમેરીશું. ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને સાંતળીશું. હવે તેમાં અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધનિયા પાવડર ઉમેરી મિક્સ કરી લઈશું.
હવે ગેસની ફ્લેમ લો કરી જે મમરાને ધોઈ રાખ્યા હતા તેને ઉમેરીશું. તેમાં લીલા ધાણા જરૂર એડ કરજો, કેમ કે લીલા ધાણાથી તેનો સ્વાદ એકદમ સરસ આવશે. અને ખાટું મીઠું સ્વાદ દેવા માટે તેમાં અડધો ટુકડો લીંબુનો રસ એડ કરીશું. હવે ગેસ બંધ કરી તેને હળવા હાથે હલાવી લઈશું. મિક્સ કર્યા પછી 1 મિનિટ માટે ઢાંકણ બંધ કરી રાખીશું. 1 મિનિટ પછી તેને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, મમરામાંથી બનતો ટેસ્ટી નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આ નાસ્તો તમે એકવાર બનાવશો ને તો તમારા ઘરના નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને આ મમરાની ચટપટી રેસીપી કેવી લાગી? જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વનિતાની વાનગીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Okay, thank you.